વાગોડિયાના ધારાસભ્યએ રોડ કોન્ટ્રાક્ટરનો ઉધળો લઈ લીધો છે ધારાસભ્યએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કોન્ટ્રાક્ટરને ખખડાવ્યા વાગોડિયા વડોદરા ફોર્ટ્રેક રોડની કામગીરી મામલે ખખડાવ્યા કામ જલ્દીથી પૂરું નહીં કરો તો હું તમને દોડાવીશ તેવી ચીમકી આપી છે મંતરગતિએ ચાલતા કામને કારણે ચૌદ લોકોના મોત થયા છે વાઘોડિયા વડોદરા ફોર્ટ્રેક રોડની કામગીરી મામલે કોન્ટ્રાક્ટરને ખખડાવ્યા

કાલની તારીખમાં કામ ચાલુ થવું જોઈએ થઈ જશે અને આ કામ જે કંઈ અધિકારીની રૂબરૂમાં તારે ચર્ચા કરવી હોય એ કરી લે કાલથી કામ ચાલુ નહીં થાય તો આ વાઘોડિયા રોડ ઉપર હું તને દોડાવ બરાબર છે આ તને છેલ્લી વોર્નિંગ આપું છું કારણ કે અહીંયાથી કેટલી પબ્લિક નીકળે છે ચૌદ જણા મરી ગયા છે આ રોડ ઉપર તારા પાપના હિસાબે અને તમારા અધિકારીઓના બેના પાપના હિસાબે ચૌદ માણસોએ જીવ ગુમાવ્યો અને હજી મારે મારા વિસ્તારનો એક માણસ નો ગુજરવા નથી દેવાનો એટલે તને છેલ્લી વોર્નિંગ છે કે કાલની તારીખમાં તું કામ ચાલુ દે નહીં તો હવે પછી કોઈ પણ જાતની સમય મર્યાદા તારી વરસની પૂરી થઈ ગઈ છે કાલે એ કામ ના ચાલુ કરે અને બ્લેક લિસ્ટ ની પ્રોસેસ